અમિત શાહે પોતાના દીકરાને જિંદગીમાં ક્રિકેટનું બેટ નટું પકડ્યું તો એ બીસીસીઆઈનો ચેરમેન બનાવીને 50,000 કરોડનો વહીવટ સોંપ. વડગામના રસ્તેથી જે લોકો અંબાજી શ્રદ્ધાળુઓ જતા હોય, તમે ક્યારેય એમના હાથમાં તલવાર કે ત્રિશૂલ નહીં જોયા હોય. કોઈ મુસ્લિમ ચાદર ચડાવવા જતો હોય, એના હાથમાં તમે ક્યારેય તલવાર કે ત્રિશૂલ નહીં જોયા હોય. પણ આ ભારતીય જનતા પાર્ટીના લોકો ખાસ કરીને આદિવાસી, દલિત, ઈતર સમાજના ગરીબોના હાથમાં તલવારોનો ત્રિશૂલો કેમ આપે છે? તમને કહું, પોતાના સાઢુભાઈ અને બનેવીને અમેરિકાને લંડનમાં સેટ કરે છે. અમિત શાહે પોતાના દીકરાને જિંદગીમાં ક્રિકેટનું બેટ નટું પકડ્યું તો એ બીસીસીઆઈનો ચેરમેન બનાવીને 50,000 કરોડનો વહીવટ સોંપ. એરપોર્ટ કોંગ્રેસે બનાવ્યું, મોદી સાહેબે અદાણીના ચરણોમાં ધરી દીધું. બે જણા વેચે છે, રંગા અને બીલા, અને બે જણા ખરીદે છે, અદાણી ને અંબાણી. અને આપણે તો 100 ચોરસ વારના પ્લોટની અરજીની લાઈનમાં ઊભા છીએ. જરા જાગો યાર, આવું ના ચાલે. થાકો, 27 વર્ષ થયા, આમનો તંબુ ઉખાડીને ફેંકો યાર, થોડા થાકો. હવે તો સમય આવી ગયો. 8 તારીખે સંજયભાઈના ભવિષ્યનો નિર્ણય નથી, 8 તારીખે જિગ્નેશભાઈના ભવિષ્યનો નિર્ણય નથી, 8 તારીખે તમારો પોતાનો અને તમારા દીકરા અને દીકરીના ભવિષ્યનો ફેંસલો થવાનો છે. તમારો દીકરો અને દીકરી કેવા ગુજરાતમાં ઉછરશે, એમને કેવી શાળા મળશે, કેવી નોકરી મળશે, એનો સંબંધ આ ચૂંટણી સાથે છે. એનો સંબંધ તમે ક્યાં વોટ કરો છો એની સાથે છે. તમને આખી ચૂંટણીની તમામ સભાઓમાં એક સ્પીચ મોદી સાહેબની એવી શોધીને બતાવો જેમાં એ માણસે એવી ગેરંટી આપી હોય કે આ 1100નો બાટલો તમને 900માં આપીશ. ક્યાંય કીધું? ના. ક્યાંય તમને એવું કીધું કે 3000નો તેલનો ડબ્બો એ 2000માં કરી આપીશ? ના. એવું કીધું કે લઠ્ઠાકાંડમાં જે બહેનો વિધવા થઈ ફરી એવી એક પણ દીકરીને વિધવા નહીં થવા દઉં? ના. મોરબીમાં 150 લોકોના જીવન હોમાયા, એક કંપનીના માલિકની સામે ગુનો દાખલ કરી સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ મોકલીશ એવું કીધું? ના. ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરીશ એવું કીધું? ના. એક પણ વાલ્મીકી સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ના પડે એવા મશીનો વસાવીશું એવું કીધું? ના. તો શું કંકોડું કીધું?
શું કીધું? શું છે એમની જોડે આપવા માટે, ઓફર કરવા માટે શું છે? દોસ્ત, કોઈ પ્લાન નથી. એક જ પ્લાન છે એમની જોડે. ચૂંટણી નજીક આવે એટલે મંદિર, મસ્જિદ, હિન્દુ, મુસ્લિમ, ભારત, પાકિસ્તાનના ટ્રેન પકડી લેવાની અને બાકીના 4.75 વર્ષ ગૌતમ અદાણી, ટાટા, બિરલા, અદાણી, અંબાણી આવી મોટી કંપનીઓને એટલે કે ગૌચર એટલે લઈ જ જાઓ. 2000 એકર જમીન, અરે 20,000 એકર જમીન રાખો, રાખો ને રીંગણા 10-12. ખનીજો માટેના ઠેકા, કોન્ટ્રાક્ટ. ફક્ત કોર્પોરેટ કંપનીઓની ચાપલુસી સિવાય આ સરકાર કંઈ કરવાની નથી. અને એટલે આપણે જો ખેડૂતોની, પશુપાલકોની, માલધારીઓની, ઇતર સમાજની, ગરીબોને વંચિતોની સરકાર બનાવવી હશે તો તમારે અને તમારા પરિવારના એક એક સદસ્યએ 90% મતદાન કરવું પડશે. ડીસામાં ને વડગામમાં નહીં, આખા ગુજરાતની અંદર. આવું જો કરીએ તો ગાંધીનગરમાં ચોક્કસ ગુલાલ ઉડે. અને ગાંધીનગરમાં જો ગુલાલ ઉડે અને નવી સરકાર બનાય તો આ આઉટસોર્સિંગ, ફિક્સ પગાર અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓને રાજસ્થાનની અશોક ગેહલોત સરકારની માફક ગુજરાતમાં પણ કાયમી કરવામાં આવશે. 1 લીટર દૂધ ઉપર 5 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તમારો દીકરો અને દીકરી પણ સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે એવી કેટલી 3000 અંગ્રેજી માધ્યમની સ્કૂલો ખોલવામાં આવશે. 300 યુનિટ વીજળી ફ્રી અને વર્ષમાં એક વખત નહીં, દર મહિને તમામ ગુજરાતના દીકરા અને દીકરીઓ, યુવક અને યુવતીઓ જેટલા પણ બેરોજગાર છે એ તમામને દર મહિને રૂપિયા 3000 બેરોજગારી ભથ્થું આપવામાં આવશે. અને તમે જો સાજા માંદા થયા, અને આશા રાખીએ કે તમે બધા 100 વર્ષના થાવ, પણ કદાચ કોઈક પરિવારમાંથી સાજું માંદું થાય અને કોઈક મોટી બીમારી આવે અને 1.5 મહિનો હોસ્પિટલમાં રહેવું પડે અને 8 લાખ રૂપિયા બિલ આવ્યું, કોંગ્રેસની સરકાર બનાવો, 8 રૂપિયા નહીં ચૂકવવાના, 10 લાખ સુધીનું બિલ એ કોંગ્રેસની સરકાર ચૂકવશે. શું ગેરંટી કે ચૂકવશે? ચૂંટણી છે એટલે ભાષણમાં તો બધા કે બાજુમાં રાજસ્થાનમાં તમારા છેડા અડાડો અને પૂછો રાજસ્થાનમાં આજની તારીખે રાજસ્થાનમાં અશોક ગેહલોતની કોંગ્રેસ સરકારે 10 લાખ સુધીનો મેડિકલ વીમો ફ્રી આ યોજના લાગુ કરી દીધી છે. અને એટલા માટે કહીએ છીએ કે ગુજરાતમાં પણ લાગુ કરીશું. દલિત સમાજના ઘણા બધા ભાઈઓ અહીંયા છે. કર્મયોગી નામનું પુસ્તક મોદી સાહેબે લખેલું.
ક્યારેક કવિ થઈ જાય, ક્યારેક લેખક થઈ જાય. ડીસામાં આવે તેવું કે લકોટીઓ રમતો હતો જેરડામ, એમનો કાંઈ ભરોસો નહીં. કર્મયોગી નામના પુસ્તકમાં બરાબર ગંભીરતાથી સાંભળજો, સર્વ સમાજના લોકો અને વિશેષ દલિત સમાજના ભાઈઓ, એવું લખ્યું કે વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને સફાઈ કામ કરવામાં, ગટરમાં ઉતરવામાં આધ્યાત્મિકતાનો આનંદ મળે છે. વિચાર કરો તમે, કાશ મોદી સાહેબ આ લાભ તમે પણ લીધો હોત. એક વખત જિંદગીમાં ખાલી કલ્પના કરો, એક ઉભરાતી ગટરમાં કોઈક જુવાન દલિત સમાજના દીકરાએ ઉતરવું પડે, આનાથી વધારે અમાનવી પરિસ્થિતિ શું હોય? શું કર્યું 27 વર્ષની અંદર આ સરકારે આ મુદ્દે? આ સવાલ પૂછવા માંગુ છું. ગુજરાતની એક દીકરી બિલકિસ બાનુ, મારા માટે હિન્દુ નથી, મુસ્લિમ નથી, એ ગુજરાતની દીકરી છે, એ ભારતની દીકરી છે. છેલ્લી લાઈનમાં મારી વાત સાંભળો છો ને, જરા હાથ ઊંચા કરો એટલે ખ્યાલ આવે. આ ગુજરાતની દીકરી, તમને ભારતીય જનતા પાર્ટીનું કેરેક્ટર, એનું વાસ્તવિક ચરિત્ર આજે બતાવું અને વાત સાથે મારી વાત પૂરી કરીશ. એ દીકરી પ્રેગ્નન્ટ હતી. હમણાં કહેતા હતા ને થોડાક દિવસ પહેલા, રાષ્ટ્ર પ્રેમ બતાવવા માટે કે તિરંગો લહેરાવો. હવે ભાજપનો જન્મ જે સંસ્થામાંથી થયો એણે 52 વર્ષ તિરંગો નહીં લહેરાયો. સાંભળજો, સ્વતંત્રતાના આંદોલનમાં ભાગ નહીં લીધો, ડોક્ટર આંબેડકર જોડે ગદ્દારી કરી, મૌલાના આઝાદ અને ગાંધીજી જોડે ગદ્દારી કરી, ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ જોડે ગદ્દારી કરી, સુભાષચંદ્ર બોઝ સાથે ગદ્દારી કરી, જેલમાંથી માફીનામા લખ્યા, 52 વર્ષ તિરંગો ના લહેરાવ્યો, ગાંધીજીની છાતીમાં ગોળીઓ મારી અને હવે આપણને કહે છે કે રાષ્ટ્રપ્રેમ બતાવો ને તિરંગો લહેરાવો. આ ભાજપનું વાસ્તવિક ચરિત્ર હજી તમને કહું, ઉભા રહો, ઉભા રહો. આ બિલકિસ બાનુ નામની પ્રેગ્નન્ટ ગર્ભવતી દીકરી, એની ઉપર, ગર્ભવતી દીકરીની ઉપર 11 નરાધમોએ એક સાથે સામૂહિક બળાત્કાર કર્યો. સાંભળજો, તાળી ના પાડતા, સમજજો, તમારી આવનારી પેઢીને સમજાવવાની છે આ વાત. એ ગર્ભવતી દીકરીની ઉપર 11 ભાજપ સાથે જોડાયેલા નરાધમોએ બળાત્કાર કર્યો, એની આબરૂ લૂંટી. આટલું ઓછું હતું એમ દિવાલ ઉપર પછાડી એના 3 વર્ષના બાળકને મારી નાખ્યું.
બીજા 6 લોકોના ખૂન કર્યા, 7 હત્યાઓ, એક દીકરી જે ગર્ભવતી છે એની પર બળાત્કાર કેસ દેશની સર્વોચ્ચ અદાલતમાં ગયો. સર્વોચ્ચ અદાલતે ચુકાદો આપ્યો કે આ નરાધમો છેલ્લો શ્વાસ ભરે ત્યાં સુધી કેદ. જય શ્રી રામનો નારો લગાવતા નરેન્દ્રભાઈ અને એમની ભાજપ સરકારે આ તમામ બળાત્કારીઓને જેલમાંથી છોડી દીધા, શાલ ઓઢાડી સ્વાગત સન્માન કર્યું, ફૂલ તોરા કર્યા, અબીલ ગુલાલ ઉડાડ્યા, ઢોલ નગારા વગાડ્યા, લાડવાને મીઠાઈ ખવડાવી અને નાલાયકો એવું બોલ્યા કે આમના સંસ્કારો સારા હતા બળાત્કારીઓના, એટલા માટે જેલમાંથી છોડીએ છીએ. ધિક્કાર છે આ લોકોની ઉપર. હે ડીસાની ધરતી, હે મારી આંખ સામે બેઠેલી મારી બહેનો, માતાઓ અને યુવાન દોસ્તો અને વડીલો, તમને આટલું કહીને મારી વાત પૂરી કરું છું. ખાસ કહેજો, તમારા સંપર્કમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈક માણસ હોય તો એને ખાસ કહેજો કે દોસ્ત, અત્યારે તો તું કમળનું બટન દબાવે છે, પણ તારી પોતાની દીકરી જ્યારે 20 વર્ષની થશે ને ત્યારે તને સવાલ પૂછશે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નાલાયકો બળાત્કાર કરનારા લોકોને જેલમાંથી છોડી મીઠાઈ ખવડાવી એમનું સ્વાગત સન્માન કરીને એવું કહેતા હતા કે આમના સંસ્કારો તો બહુ સારા છે, ત્યારે પપ્પા આવા નાલાયકોને વોટ આપતા તમને શરમ ના આવી? આવો સવાલ તમારી પોતાની દીકરી તમને પૂછવાની છે.
પાણીનું કહેજો.
સાથીઓ, આવું ગુજરાત જોઈએ છે. પક્ષા પક્ષીની ઉપર ઉઠી એક લાઈન નક્કી કરવી પડે કે અમુક બાબતોને જગતમાં, જીવનમાં ક્યારે સ્થાન ના હોઈ શકે. કદાચ ગુજરાત કે ભારત નહીં, દુનિયાના ઇતિહાસનો આ પહેલો દાખલો હશે જ્યારે કોઈક સરકારે બળાત્કારીઓને જેલમાંથી છોડીને મીઠાઈ ખવડાવી હોય. આવું ગુજરાત આપણને જોઈએ છે. આ રવિશંકર મહારાજનું ગુજરાત, આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, આ નરસિંહ મહેતાનું ગુજરાત, આ ગાંધીજીનું ગુજરાત. આના માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ લખ્યું. આ દિવસ જોવા માટે, આ દિવસ જોવા માટે 23 વર્ષની ઉંમરે સુખદેવ, રાજગુરુ અને શહીદ આઝમ ભગતસિંહે બલિદાન આપ્યું. થોડુંક તમારામાં પણ ખમીર અને જમીર બચ્યું હોય તો આ જીવનમાં ભાજપને વોટ નહીં આપવું એવી પ્રતિજ્ઞા લો, એવી શપથ લો. લેશો મારી સાથે બધા પ્રતિજ્ઞા? અને દલિત સમાજના ભાઈઓને ખાસ કહું, મતદાન કરવા જાઓ.
એટલું યાદ રાખજો કે મોદી સાહેબ, હિંમતનગર, ખંભાત અને વેરાવળમાં તોફાનો થયા, તમે તો ગાંધીનગરમાં મહાત્માનું મંદિર બનાવ્યું છે. ગુજરાત આવો તો શાંતિ અને ભાઈચારાની અપીલ કરજો. સારું કીધું ને? ફક્ત આટલું એક વાક્ય લખવા બદલ તમારા ભાઈને 2500 કિલોમીટર દૂરથી આસામની પોલીસ લેવા આવી હતી. થાનગઢમાં 16, 17 અને 21 વર્ષના દૂધમલ દલિત દીકરાની છાતીમાં AK-47ની ગોળીઓ પધરાવેલી આજ ભાજપ સરકારે. આજ ભાજપ સરકારના રાજમાં પાટણની કલેક્ટર કચેરીમાં ભાનુભાઈ વણકર નામના વ્યક્તિએ તમામ પ્રયત્નો છતાં એક ત્રીજા માણસની જમીનની લડાઈ માટે માણસ મથતો હતો, એમાં સફળતા ના મળી, થાકી હારી ત્રસ્ત થઈને એણે પાટણની કલેક્ટર કચેરીમાં આત્મવિલોપન કરી લીધું. દોસ્તો, વડીલો, બહેનો અને માતાઓ, યાદદાસ્ત તમારી તેજ રાખજો અને 5 તારીખે સાંજે 5 વાગ્યા સુધી આજે બોલ્યો એમાંનું કંઈ હાથ જોડીને વિનવું છું, ભૂલતા નહીં. ઉત્તર ગુજરાતની અંદર ગુજરાત સરકારના પોતાના રિપોર્ટ મુજબ જિગ્નેશભાઈ અને સંજયભાઈ, બનાસકાંઠા જિલ્લાના તમામ ધારાસભ્યો, પાટણ અને મહેસાણાના કોંગ્રેસના જે ધારાસભ્યો બનવાના છે, પાર્ટીનું આયોજન છે, મેં શું કરવા માંગીએ છે એ કહું. સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને બનાસકાંઠા. બનાસકાંઠો જે જિલ્લાનું નામ નદી સાથે જોડાયેલું, એને નપાણીઓ કરી નાખ્યો. 1200 ફૂટે પાણી ગયું, ક્યાંક 1500 ફૂટે પાણી ગયું. કોંગ્રેસ પાર્ટીનું આયોજન છે, અમારું તમામ ધારાસભ્યનું આયોજન છે. સરકાર બનાવીને આખા ઉત્તર ગુજરાતના પાણીના પ્રોજેક્ટ માટે એક અલગ બજેટની વ્યવસ્થા કરવામાં આવશે. અને કદાચ જો વિપક્ષમાં બેસવું પડ્યું, 99.99% તો એવો ચાન્સ નથી, પણ એવું થયું તો પણ આ પાલનપુરનું એરોમા સર્કલ બંધ કરાવવો પડે ને તો પણ બંધ કરાવીશું. આ ડીસાનો હાઈવે જામ કરવો પડે તો જામ કરીશું. પણ ડીસા હોય, વડગામ હોય, થરાદ હોય, ધાનેરા હોય, અરવલ્લી હોય, પાટણ હોય, મહેસાણા હોય, પાણીના મુદ્દે કોંગ્રેસ પાર્ટી અને એનું નેતૃત્વ પોતાનું પાણી બતાવીને રહેશે.